નમસ્તે બેટા, ધોરણ દસ ગણિતમાં સૌનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય પાંચ પૂર્ણાંક બેનો એક્ઝામ્પલ સાત જોઈશું. એક્ઝામ્પલ સાતમાં સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ. હવે અગિયારમું પદ એટલે એ અગિયાર, એ અગિયાર એટલે અગિયારમું પદ કેટલું છે? આડત્રીસ. આને ગાણિતિક સિમ્બોલમાં આ રીતે લખાય. પછી સોળમું પદ એટલે એ સોળ કેટલા છે? તોતેર, બરાબર છે. તો એકત્રીસમું પદ શોધો, તો એ એકત્રીસ બરાબર ખાલી જગ્યા શોધવું છે, બરાબર. તો અહીંયા તમને શ્રેણીના એક જ શ્રેણીના કોઈ પણ બે પદ આપ્યા છે. એ જ રીતે અહીંયા પણ એક્ઝામ્પલ નવમાં છે કે સમાંતર શ્રેણીનું ત્રીજું અને નવમું પદ, ત્રીજું પદ ચાર છે અને નવમું પદ માઇનસ આઠ છે. ત્રીજું પદ એટલે એ ત્રણ બરાબર ચાર અને નવમું પદ એટલે એ નવ બરાબર માઇનસ આઠ. અને કયું પદ શૂન્ય થાય એટલે એ એન, બરાબર છે. એ એન બરાબર શૂન્ય થાય તો એન શોધો, બરાબર છે. અહીંયા એક પદ, કયું પદ શૂન્ય? તો દાખલા તરીકે એનમું પદ શૂન્ય થાય છે તો એન શોધ. સેમ છે બંને એક્ઝામ્પલ, હું બંને એક્ઝામ્પલ તમને ગણાવું છું. ચલો આ લખ્યું. હવે આપણે એ અગિયાર બરાબર આડત્રીસ, તો સૂત્રમાં કિંમત મૂકીએ. એ એન બરાબર A plus N minus one D. ચલો એ એનની કિંમત એટલે એ અગિયાર, એનની કિંમત કેટલી મૂકીશું? અગિયાર. એની કિંમત એ, એનની કિંમત કેટલા? અગિયાર માઇનસ એક અને ડી. ચલો એ અગિયારની કિંમત અહીંયાથી મૂકીશ આડત્રીસ બરાબર એ પ્લસ અગિયારમાંથી એક એક ગયા તો દસ ડી. પણ એક કામ કરીએ મિત્રો, આપણે આ તો બરાબર, પણ આ સૂત્રનો ઉપયોગ કરીએ ને તો આ દાખલો સરળ બની જશે, બરાબર. ડી બરાબર યાદ રાખી લો એ એમ માઇનસ એ એન છેદમાં એમ માઇનસ એન. જ્યારે તમે અહીંયા બે સમાંતર શ્રેણીના બે પદ આપ્યો ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરો, બરાબર છે. તો હું શું કરું છું, અહીંયા સૂત્રનો ઉપયોગ કરું છું. ચલો ડી બરાબર A M minus A N છેદમાં એમ માઇનસ એન. ચલો ડીની કિંમત ડાયરેક્ટ મળી છે. એ એમ, એ એમ એટલે કયું પદ છે આપણી પાસે? એ અગિયાર, એ અગિયાર. એ એન, એકને એમ કહી દો, એકને એન કહી દો, કોઈ ફેર પડે નહીં. એ એન એટલે કેટલા? એ સોળ. અને છેદમાં એમ એટલે કેટલા? એમ, એમ એટલે કેટલા? એમની જગ્યાએ કેટલા લીધા? અગિયાર. અને એનની જગ્યાએ કેટલા લીધા આપણે? સોળ, બરાબર છે.
હવે કિંમત મૂકીએ. એ અગિયાર, એ અગિયારની કિંમત કેટલી છે આપણી પાસે? આડત્રીસ મૂકીશું. એ સોળની કિંમત કેટલી છે આપણી પાસે? તોતેર મૂકીશું. અને નીચે તો અગિયાર માઇનસ સોળ, તો સોળમાંથી અગિયાર જાય તો કેટલા? પાંચ, અને મોટી સંખ્યાની નિશાની માઇનસ. ઓકે, સોળમાંથી અગિયાર ગયા તો પાંચ, મોટી સંખ્યાની નિશાની માઇનસ. ચલો આમાંથી બાદ બાકી, ત્રણમાંથી આઠ ગયા તો કેટલા થયા? પાંચ. બરાબર છે, ત્રણમાંથી આઠ ગયા તો પાંચ. પછી અહીંયા છ થયા, છમાંથી ત્રણ ગયા તો ત્રણ, મોટી સંખ્યાની નિશાની માઇનસ અને છેદમાં માઇનસ પાંચ. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની અને પછી મોટી સંખ્યાની નિશાની લગાવવાની. મોટી સંખ્યા માઇનસ તોતેર હતા એટલે માઇનસ લગાવે. માઇનસ માઇનસ ઉડી ગયા, સાત પંચા પાંત્રીસ, તો ડીની કિંમત મળી કેટલી મળી? સાત. જો આપણને ડીની અથવા એની કિંમત આપેલી હોય તો લોપની રીત કરવાની જરૂર નથી. હવે આપણે આ કિંમત જે છે ને એને તમે અહીંયા મૂકી દેવાની, બરાબર છે. આને એક નંબર આપો તો ડી બરાબર સાત પરિણામ એકમાં મૂકતા. ચલો એકમાં મૂકી દઈએ તો એક નંબરમાં શું હતું? તો આડત્રીસ બરાબર એ પ્લસ દસ ડી, આડત્રીસ બરાબર એ પ્લસ દસ અને ડીની કિંમત કેટલી? સાત. આડત્રીસ બરાબર એ પ્લસ દસ ગુણ્યા સાત સિત્તેર. એની કિંમત શોધવા માટે સિત્તેર આ બાજુ આવી ગયા. આડત્રીસ માઇનસ સિત્તેર બરાબર એ, તો એની કિંમત કેટલા? જીરોમાંથી આઠ ગયા તો બે, પછી અહીંયા છ થયા, છમાંથી ત્રણ ગયા તો ત્રણ અને મોટી સંખ્યા નિશાની માઇનસ. એ મળી ગયા અને ડી મળી ગયા, બરાબર. હવે એકત્રીસમું પદ શોધવા માટે એ એન બરાબર એ પ્લસ એન ઓછા એક ડી. એકત્રીસમાં પદ માટે એનની કિંમત એકત્રીસ લેવાની, એની કિંમત માઇનસ બત્રીસ આપણે ઉપર શોધી છે, એનની કિંમત લેવાની એકત્રીસ માઇનસ એક અને ડીની કિંમત પણ માઇનસ સાત, નહીં સાત છે, સોરી. કોઈ પણ પદ શોધવું હોય, એકત્રીસમું હોય, પાંત્રીસમું હોય, ચાલીસમું હોય કે એક લાખમું પદ હોય તો આ રીતે જ કિંમત મૂકવાની છે. ચલો માઇનસ બત્રીસ, એકત્રીસમાંથી એક ગયા તો ત્રીસ અને સાત અહીંયા ગુણાકારમાં છે તો બત્રીસ, અહીંયા સોરી માઇનસ બત્રીસ છે, બરાબર છે, માઇનસ બત્રીસ, ત્રીસ ગુણ્યા સાત એટલે બસો ને દસ, સાત ત્રણ એકવીસ, બસો દસ. હવે આ બંનેની બાદ બાકી આમ આવશે, બસો દસ પ્લસ છે અને માઇનસ છે, માઇનસ બત્રીસ, જીરોમાંથી બે ગયા તો આઠ, એક ઓછો થયો, શૂન્યમાંથી ત્રણ ગયા તો સાત, એક ઓછો થયો, એકસો ઇઠ્ઠોતેર, મોટી સંખ્યાની નિશાની પ્લસ એકસો ને ઇઠ્યોતેર, તો એ એકત્રીસ. માટે એકત્રીસમું પદ કેટલું થયું? એકત્રીસમું પદ એકસો ઇઠ્યોતેર થાય. આ તમારો જવાબ.
તો આ આ રીતે આપણે બેટા એક બીજો દાખલો ફરીથી જોઈ લઈશું. ચલો, પહેલાં આપણે શું કરીએ? આ સૂત્ર પહેલું વાપરીએ, બરાબર? ચલો, ડી બરાબર A M minus A N છેદમાં M minus N. A M કેટલા લઈશું? એ ત્રણ, એમની કિંમત ત્રણ. એ એન કેટલા લઈશું? એ નવ, એનની કિંમત નવ. ચલો, એમ એટલે ત્રણ અને એન એટલે માઇનસ નવ. ઓકે, ચલો, એ ત્રણની કિંમત કેટલી છે? ચાર. પછી માઇનસ એ નવની કિંમત કેટલી છે? માઇનસ આઠ, એટલે કૌંસમાં માઇનસ આઠ મૂકવા પડશે અને છેદમાં નવમાંથી ત્રણ ગયા તો છ અને મોટી સંખ્યાની નિશાની માઇનસ છ. ચલો, ચારના ચાર, માઇનસ માઇનસ પ્લસ આઠ, છેદમાં માઇનસ છ. આઠને ચાર બાર, છેદમાં માઇનસ છ. હવે અહીંયા ભાગાકાર કરું, કેટલા થાય? માઇનસ બે. તો ડીની કિંમત આપણને પ્રાપ્ત થઈ માઇનસ બે. હવે આપણે ગમે તે એક આ એ ત્રણ ચાર છે ને એમાં મૂકી દઈએ. એ ત્રણ બરાબર ચાર. ચલો, એ એન બરાબર A plus N minus one D. કિંમત મુકાવો. એ એન એટલે એ ત્રણ, એનની કિંમત ત્રણ લઉં છું, ચાર, એની કિંમત નથી, plus N minus one, N minus one એટલે એનની કિંમત કેટલી લીધી? ત્રણ ઓછા એક અને ડીની કિંમત માઇનસ બે મૂકી દઈએ આપણે, બરાબર છે? હવે અહીંયા મૂકી દઈશું. એ ત્રણ કેટલા છે? ચાર, એ મૂકી દેવાના રહ્યા. ઓકે, ચલો, હવે શું કરીશું આપણે? આ સાદુરૂપ આપીએ. ચાર બરાબર એ પ્લસ ત્રણમાંથી એક ગયા તો બે અને માઇનસ બે છે ગુણાકારમાં. ચાર બરાબર A plus plus minus minus બે બે ચાર, આ માઇનસ ચાર આ બાજુ આવી ગયા. ચાર પ્લસ ચાર બરાબર એ, તો એ બરાબર આઠ. ચલો, એની કિંમત પણ મળી ગઈ, ડીની કિંમત પણ મળી ગઈ. હવે કે છે એનું કયું પદ શૂન્ય થાય, તો આપણે એ એન લઈ લઈએ. ધારો કે એનમું પદ શૂન્ય થાય છે તો એન બરાબર A plus N minus one D. સૂત્ર તો આ જ આવશે દરેકમાં. ચલો, એની કિંમત શું મૂકીશ? શૂન્ય. એની કિંમત કેટલી પ્રાપ્ત થઈ? આઠ. એનની કિંમત નથી, માઇનસ વન, અને ડીની કિંમત કેટલી છે? માઇનસ બે. ચલો, હવે આઠ આ બાજુ લાવી દઉં એટલે માઇનસ આઠ, આઠ આ બાજુ આવે એટલે માઇનસ આઠ, એન માઇનસ વન અને માઇનસ બે, આ બે આ બાજુ ભાગાકારમાં આવે એટલે માઇનસ આઠ છેદમાં માઇનસ બે બરાબર એન માઇનસ વન, બરાબર? માઇનસ માઇનસ નીકળી ગયા, આઠ ભાગ્યા બે એટલે ચાર બરાબર એન માઇનસ વન. આ માઇનસ આ બાજુ આવી ગયા એટલે ચાર પ્લસ એક બરાબર એન, તો એન બરાબર કેટલા મળ્યા? પાંચ. માટે પાંચમું પદ કેટલું થાય? શૂન્ય થાય છે. આમાં પાંચમું પદ આપણને શૂન્ય મળશે, બરાબર છે? તો આ તમારો જવાબ મળશે. હોમવર્કમાં તમને આપું છું એક્ઝામ્પલ, તમે આઠ અને ઉદાહરણ પાંચ, બરાબર? બે વખત. અને ઉપરના દાખલા તો આપણે બે વખત ગણવાના છે જ, બરાબર? ચલો બેટા, આવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.